નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. મિત્રો, દિવાળીનો પ્રારંભ થાય છે વાઘ બારસથી, જેમાં ચોપડા પૂજન કરવામાં આવે છે. પછી આવે ધનતેરસ, જેને ધન ધન ત્રયોદશી પણ કહેવાય છે. આ દિવસ સંપત્તિ, સમૃદ્ધિ અને સૌથી અગત્યનું આરોગ્યનો તહેવાર છે. આજના આ ખાસ વિડીયોમાં આપણે ધનતેરસની સૌથી સાચી અને સંપૂર્ણ પૂજા વિધિ વિશે જાણીશું, જેમાં માતા લક્ષ્મી, કુબેરદેવ અને ભગવાન ધન્વંતરીને કેવી રીતે પ્રસન્ન કરવા, કયા મંત્રોનો જાપ કરવો અને સૌથી મહત્વનું યમ દીપદાન કેવી રીતે કરવું તેની સંપૂર્ણ માહિતી મળશે. આ દિવસે ધનતેરસ કેમ કહેવામાં આવે છે? કારણ કે આ દિવસે સમુદ્ર મંથન દરમિયાન ત્રણ મહાન શક્તિઓ પ્રગટ થઈ હતી. એક, ભગવાન ધન્વંતરી, તેઓ હાથમાં અમૃત કળશ લઈને પ્રગટ થયા હતા. આથી ધનતેરસ એ આરોગ્યના દેવતા ધન્વંતરીનો જન્મ દિવસ પણ છે. તેમની પૂજા કરવાથી આપણને નિરોગી કાયા અને દીર્ઘ આયુષ્યના આશીર્વાદ મળે છે. બે, માતા લક્ષ્મી, ધન અને વૈભવના દેવી માતા લક્ષ્મી પણ સમુદ્ર મંથનમાંથી પ્રગટ થયા હતા. ત્રણ, ભગવાન કુબેર, તેઓ ધન અને સંપત્તિના ખજાનાની ટ્રેઝર છે. લક્ષ્મીજીની કૃપા જાણ કૃપા જાળવી રાખવા માટે કુબેર દેવની પૂજા અનિવાર્ય છે. તેથી ધનતેરસના દિવસે માત્ર ધનની જ નહીં પણ આરોગ્ય અને સંપત્તિના ત્રણેય દેવતાઓની પૂજા કરવી જરૂરી છે. કોઈપણ પૂજાની શરૂઆત તૈયારીથી થાય છે. ચાલો જાણીએ ધનતેરસની પૂજા માટે કઈ કઈ વસ્તુઓ તૈયાર રાખવી. દર્શક મિત્રો, પૂજાની આવશ્યક સામગ્રીની વાત કરીએ તે જાણતા પહેલા એક કાગળ અને પેન લઈ લો અને તેમાં આ બધી વસ્તુ વિસ્તારપૂર્વક લખી લો, જેથી પૂજા પહેલાં તમે સામગ્રી ભેગી કરી શકો. તો ચાલો જાણીએ તે સામગ્રી કઈ કઈ છે. અને મિત્રો, આપણી raja meldima એકવીસ જીરો ત્રણ યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. દેવતાઓની મૂર્તિઓ અથવા ફોટા: ગણેશજી, માતા લક્ષ્મી, ભગવાન કુબેર અને ભગવાન ધન્વંતરી. કળશ, પાણી, ગંગાજળ અને ચોખા. વસ્ત્ર અને આભૂષણ: દેવતાઓને અર્પણ કરવા માટે નવા વસ્ત્ર અથવા જનોઈ. પંચામૃત: દૂધ, દહીં, ઘી, મધ અને સાકર. સુગંધ અને રોશની: ઘીનો દીવો, અગરબત્તી, ધૂપ અને સુગંધિત અત્તર. તિલક માટે કંકુ, હળદર, ગુલાલ, અબીલ અને ચોખા. પુષ્પ: લાલ કે પીળા ફૂલો, ખાસ કરીને કમળનું ફૂલ કે કમળ કાકડી હોય તો ઉત્તમ. પ્રસાદ: ધાણા અને ગોળનો પ્રસાદ, ફળ અને મીઠાઈ. ધન: નવા ખરીદેલા વાસણો, સોના ચાંદીના સિક્કા અને તમારી તિજોરીના પૈસા. અન્ય વસ્તુઓ: એક નવી સાવરણી, લક્ષ્મીજીનું પ્રતીક અને કોડીઓ. પૂજા સ્થળની તૈયારી. પૂજા પ્રદોષ કાળમાં સૂર્યાસ્ત પછી કરવી શ્રેષ્ઠ છે. એક સ્વચ્છ પાટલા પર લાલ કે પીળું કપડું પાથરીને તમામ સામગ્રી વ્યવસ્થિત ગોઠવી દો. હવે આપણે પૂજાની શરૂઆત કરીએ. એક આચમન અને કંપલ. હાથમાં જળ લઈને ત્રણ વખત આચમન કરો. પછી હાથમાં ફૂલ, ચોખા અને થોડું જળ લઈને તમારો સંકલ્પ લો. સંકલ્પમાં તમારું નામ, ગોત્ર અને આજે ધન, આરોગ્ય અને સમૃદ્ધિની પ્રાપ્તિ માટે પૂજા કરી રહ્યા છો તેવું બોલો. બે. ગણેશ પૂજન. સૌથી પહેલા ગણેશજીનું ધ્યાન ધરો. તેમને સ્નાન કરાવી, તિલક કરી, ફૂલ અને દુર્વા અર્પણ કરો. દરેક શુભ કાર્યની શરૂઆત ગણેશજીથી જ થાય છે. મંત્ર: વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્ને કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સૌથી પહેલા ભગવાન ધન્વંતરીને જળ અર્પણ કરો અને તેમને તુલસીના પાન ચડાવો. ધન્વંતરી મંત્ર જાપ: ઓછામાં ઓછા એકસો ને આઠ વખત આ મંત્રનો જાપ કરો અથવા શ્રદ્ધાપૂર્વક પાંચ મિનિટ સુધી કરો. મંત્ર: ઓમ નમો ભગવતે વાસુદેવાય ધન્વંતરી અમૃત કલશ હસ્યાય સર્વરોગ વિનાશાય ત્રિલોકનાથ શ્રી મહાવિષ્ણુ સ્વરૂપાય નમઃ. આ દિવસે આરોગ્યની રક્ષા માટે પ્રાર્થના કરો. હવે માતા લક્ષ્મી અને કુબેર દેવ પૂજન, સ્નાન અને અલંકાર. માતા લક્ષ્મી અને કુબેર દેવને પંચામૃતથી અને પછી સ્વસ્થ જળથી સ્નાન કરાવો. તેમને વસ્ત્ર અને આભૂષણ અર્પણ કરો. તિલક અને પુષ્પ: કંકુ, હળદર અને ચોખાથી તિલક કરો. તેમને કમળનું કમળનું ફૂલ, ગુલાબ કે અન્ય સુગંધિત ફૂલો અર્પણ કરો. દીપ: ઘીનો દીવો પ્રગટાવો. આ દીવો પૂજા પૂરી ન થાય ત્યાં સુધી અખંડ રહેવો જોઈએ. મંત્ર મંત્ર જાપ. માતા લક્ષ્મીનો મંત્ર: ઓમ શ્રી હ્રી શ્રી કમલે કમલાય પ્રસદી પ્રસદી શ્રી હિ શ્રી ઓમ મહાલક્ષ્મ્યૈ નમઃ.
કુબેર દેવનો મંત્ર: ઓમ હ્રીં શ્રીં ક્રીં શ્રી કુબેરાય અષ્ટલક્ષ્મી મમ ગૃહે ધન પૂરય પૂરય નમઃ. આ મંત્રનો જાપ કમળ કાકડીની માળાથી કરવો ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. એક. નવા ધનની પૂજા. આ દિવસે ખરીદેલા વાસણો કે ધાતુની વસ્તુઓ, લક્ષ્મી ગણેશના સિક્કા અને તમારી તિજોરીમાં રહેલા પૈસા કે દાગીનાને પૂજામાં મૂકો. તેના પર હળદર કંકુ કરી ફૂલ ચઢાવો અને ધનની વૃદ્ધિ માટે પ્રાર્થના કરો. બે. નૈવેદ્ય. ધાણા અને ગોળનો પ્રસાદ, મીઠાઈ અને ફળ અર્પણ કરો. ત્રણ. આરતી. માતા લક્ષ્મી, ભગવાન કુબેર અને ગણેશજીની ભાવપૂર્વક આરતી ઉતારો. ધનતેરસના દિવસે માત્ર લક્ષ્મી પૂજા જ નહીં પણ યમ દીપદાન કરવું પણ એટલું જ અનિવાર્ય છે. આ યમ યમરાજને અર્પણ કરાયેલો દીપક છે, જે ઘરના સભ્યોનું અકાળ મૃત્યુથી રક્ષણ કરે છે. એક. સમય. પ્રદોષકાળ પૂર્ણ થાય પછી અથવા રાત્રિના સમયે. બે. સ્થાન. ઘરના મુખ્ય દરવાજાની બહાર. ત્રણ. રીત. એક. જૂના માટીના દીવામાં તેલ ભરી દો ભરો. દીવો પ્રગટાવીને તેને દક્ષિણ દિશા તરફ મુખ કરીને મૂકવો. ચાર. મંત્ર. દીવો પ્રગટાવતી વખતે યમરાજને પ્રાર્થના કરો. મંત્ર: મૃત્યુના પાશદંડાભ્યા કાલેન સામ્યા સ ત્રયોદશ્યાં દીપદાનાત સૂર્યજ પ્રીયતા મમ. પાંચ. આ દીપકને ઘરના કોઈ સભ્યએ બહાર મૂકી આવવો. ધનતેરસ પર નિયમોનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે, જેથી લક્ષ્મીજીની કૃપા જળવાઈ રહે. ધનતેરસ પર આ આ વસ્તુઓ અવશ્ય કરો. સાવરણીની ખરીદી. આ દિવસે નવી સાવરણી ખરીદીને તેને ઘરમાં છુપાવીને એવી રીતે રાખો કે તે કોઈની નજરમાં ન આવે.
ધાણા અને ગોળ, આ બંને વસ્તુઓનો પ્રસાદ લક્ષ્મીજીને અવશ્ય ચડાવો. પ્રસાદમાંથી થોડાક ધાણા તમારી તિજોરીમાં કે ધન સ્થાનમાં મૂકો. વસ્તુઓની ખરીદી: સોનું, ચાંદી, પિત્તળ કે કાંસાના વાસણોની ખરીદી કરવી. જો ધાતુ ન ખરીદી શકો તો માટીનો દીવો કે કોળિયો જરૂર ખરીદો. સંપૂર્ણ સફાઈ: ધનતેરસથી દિવાળી સુધી ઘરની એકદમ સ્વચ્છતા જાળવવી. દાન પુણ્ય: ગરીબ અને જરૂરિયાતમંદોને દાન કરવું. આ દિવસે કરાયેલું દાન અનેક ગણું ફળ આપે છે. ધનતેરસ પર આ ભૂલો ના કરો. લોખંડની ખરીદી: લોખંડ, એલ્યુમિનિયમ, કાચ કે પ્લાસ્ટિકની વસ્તુઓ તેમજ ધારદાર હથિયારો કે વસ્તુઓ ખરીદવાનું ટાળો. કોઈને ઉધાર આપવો: ભૂલથી પણ આ દિવસે તમારા ધનની ગેરહાજરી ન થવા દેશો. કોઈને પૈસા ઉધાર ના આપવા. મુખ્ય દ્વાર પર અંધારું: ઘરના મુખ્ય પ્રવેશ દ્વાર પર અંધારું ન થવા દો. અહીં હંમેશા રોશની કે દીવો પ્રગટાવી રાખો. ઝઘડો અને કલહ: ઘરમાં શાંતિ અને સકારાત્મક વાતાવરણ જાળવવું. ક્રોધ અને ઝઘડાથી માતા લક્ષ્મી નારાજ થાય છે. દારૂ માંસનું સેવન: આ પવિત્ર દિવસે તામસી ભોજન અને દારૂનું સેવન સદંતર ટાળવું. આગળના વર્ષ એટલે કે વર્ષ બે હજાર પચીસમાં ધનતેરસની તારીખ અને પૂજાનો શુભ સમય પણ નોંધી લો. તારીખ શનિવાર, અઢાર ઓક્ટોબર બે હજાર પચીસ. પૂજાનું શુભ મુહૂર્ત જાણી લો. સાંજે સાતને સેતાલીસથી આઠ એકતાલીસ મિનિટનો સમય રહેશે. તો દર્શક મિત્રો, તમે આ સમયમાં સંપૂર્ણ પૂજા વિધિ પતાવી દો. નોંધ: પૂજા હંમેશા તમારા શહેરના ચોક્કસ પ્રદોષકાળના સમય પ્રમાણે કરવી. મિત્રો, જો તમને આ સંપૂર્ણ વિધિ સાચા મંત્રો અને નિયમો સાથે ધનતેરસની પૂજા કરશો તો માતા લક્ષ્મી, કુબેર દેવ અને ધન્વંતરી દેવના આશીર્વાદ ચોક્કસપણે પ્રાપ્ત થશે. તમારા જીવનમાં ધન, વૈરવ વૈભવ અને નિરોગી આરોગ્યનો વાસ થશે. હું આશા રાખું છું કે આ વિગતવાર માહિતી તમને ઉપયોગી થશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.